હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય ગણિતમાં પાંચમું ચેપ્ટર પાયાના આકારોની સમજૂતી, જેની સ્વ અધ્યયન પોથીનું આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ વિદ્યાર્થી મિત્રો, તો પાંચમું ચેપ્ટર છે પાયાના આકારોની સમજૂતી. જો વિદ્યાર્થી મિત્રો તમારે પાઠ્યપુસ્તકનું એટલે કે ચોપડી સમજવાની હોય તો જય સર દ્વારા સંપૂર્ણ ચોપડી સમજાવવામાં આવેલી છે પાઠ્યપુસ્તક, બરાબર? એના વિડીયો તમને મળી જશે. ક્યાંથી મળશે હું આગળ જણાવીશ. યોગ્ય વિકલ્પ પસંદ કરો. સાયકલના પૈડામાં ચો અડતાલીસ આરા છે, તો બે ક્રમિક આરા વચ્ચેનો ખૂણો કેટલો? તો સાત પૂર્ણાંક એક દુત્યાંશ થાય. આકૃતિમાંના બિંદુ એ ને પીએક્સ પર પીબી બરાબર ટુ પી એ થાય તે રીતે બિંદુ બી પર લઈ જતા ખૂણો બી પી વાયનું માપ કેટલું થશે? પિસ્તાલીસ. જો બે ખૂણાઓના માપનો સરવાળો એકસો એંસી કરતા વધુ છે તો બે ખૂણા માટે નીચેના પૈકી કયું શક્ય નથી? કયું શક્ય નથી? બંને કાટખૂણા શક્ય નથી. આકૃતિમાં એબી બરાબર બીસી અને એડી બરાબર બીડી બરાબર ડીસી છે, તો કેટલા સમદ્વિબાજુ ત્રિકોણ બને? ત્રણ. આકૃતિમાં પીક્યુ લંબ ક્યુ આર ક્યુ અને પીક્યુ બરાબર પાંચ સેમી, ક્યુ આર બરાબર પાંચ સેમી, તો ત્રિકોણ પીક્યુ આર કેટલા? સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ છે. આકૃતિમાં બનતા ગુરુકોણની સંખ્યા ચાર છે. વિદ્યાર્થી મિત્રો, આ બધું જ તમને જયસર દ્વારા ગણિતની અંદર સમજાવવામાં આવ્યું છે, બરાબર? તમારે તમામ વિષય, વિજ્ઞાન છે તો ફેનિલ સર દ્વારા, ઇંગ્લિશ છે તો નીલમ મેડમ દ્વારા, બરાબર? તો આવી રીતે ઋત્વી મેડમ દ્વારા સામાજિક વિજ્ઞાન, તો બધા જ વિષયના તમને વિડીયો મળી જશે. ક્યાંથી મળશે? અચ્છા, બીજું શું મળશે? તો Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને તમે વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કરી લેજો, બરાબર? જેથી કરીને ત્યાં તમને બધી જ પ્રકારની માહિતી મળવાની છે. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, બરાબર? આ બધું ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરી શકશો. ખ્યાલ આવે છે? ઓકે, ચલો ડાઉનલોડ કર્યું, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો. શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. અને હા, તમને પીડીએફ પેડ કોર્સમાંથી મળી જશે આની.
નીચેના પૈકી કઈ આકૃતિ લંબ દ્વિભાજક દર્શાવે છે? બીજી આકૃતિ. ખાલી જગ્યા પૂરો. એકસો એંસી કરતા મોટા અને સંપૂર્ણ કોણ કરતા નાના ખૂણાને પ્રતિબિંબ ખૂણો કહે છે. આકૃતિમાં બિંદુઓ એ બી, સી, ડી અને ઈ એક જ રેખા પર આવેલા છે. જો એ બી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીઈ તો એ બી બરાબર એ બી પ્લસ બીડી, એડી બરાબર એસી પ્લસ સીડી, એઈ નું મધ્ય બિંદુ સી છે, સીઈ નું મધ્ય બિંદુ ડી છે, એઈ બરાબર ચાર ગુણ્યા એબી. સરળ કોણમાં કાટખૂણાની સંખ્યા બે અને સંપૂર્ણ કોણમાં કાટખૂણાની સંખ્યા ચાર છે. આકૃતિના આધારે ખાલી જગ્યા પૂરો. ખૂણો એ ઓ ડી કાટખૂણો પ્રકારનો ખૂણો છે. ખૂણો સી ઓ એ લઘુકોણ પ્રકારનો ખૂણો છે. ખૂણો એ ઓ ઈ ગુરુકોણ પ્રકારનો ખૂણો છે. આકૃતિમાં કુલ ખૂણાની સંખ્યા કેટલી છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારે ગણવાની છે કે કુલ ખૂણાની સંખ્યા કેટલી છે? તો કે ભાઈ દસ છે. કેટલી છે? દસ છે. બરાબર. આગળ વધીએ. ખરું કે ખોટું જણાવો. સમક્ષિતિજ રેખા અને શિરોલંબ રેખા હંમેશા કાટખૂણે છેદે છે. ખરું. ખૂણાના ભુજની લંબાઈ વધારતા ખૂણાનું માપ વધે છે. ખોટું. જો રેખા પીક્યુ સમાંતર રેખા એન તો પીક્યુ સમાંતર રેખા એન. ખરું. બે સમાંતર રેખાઓ એકબીજાને કોઈક બિંદુ આગળ છેદે છે. ખોટું. બે રેખાઓ એકબીજાને બે બિંદુમાં છેદી શકે છે. ખોટું. આપેલા બે બિંદુમાંથી અસંખ્ય રેખાઓ પસાર થાય છે. ખોટું. કોઈ પણ બે ખૂણાઓમાં પાંચ જ સામાન્ય બિંદુઓ હોઈ શકે. ખોટું. આપેલા બિંદુમાંથી એક અને માત્ર એક જ રેખા પસાર થાય છે. ખોટું. સમબાજુ ત્રિકોણ એ સમદ્વિબાજુ ત્રિકોણ પણ છે. ખરું. ત્યાર પછી સૂચના મુજબ કરો. આકૃતિમાં એકસો એંસી કરતા નાના ખૂણાઓની સંખ્યા જણાવી તેમના નામ લખો. તો બાર. અને વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને એના નામ જણાવવામાં આવ્યા છે. બરાબર. ત્યાર પછી નીચેના પૈકી કઈ આકૃતિ દ્વિભાજક દર્શાવે છે? બે અને ત્રણ નંબરની આકૃતિ. આપેલી માહિતી પરથી દરેકમાં કાટખૂણાનું નામ આપો. તો દરેકમાં એ કાટખૂણાનું નામ આપવામાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો તમે લખી શકશો વિડીયો પોઝ કરીને. એસી લંબ ડીઈ અને ઓપી લંબ એબી, બરાબર, કાટખૂણાના નામ આપો. શું એવા બે લઘુકોણ મળે કે જેનો સરવાળો લઘુકોણ હોય શા માટે? તો હા, બે લઘુકોણોનો સરવાળો કાટખૂણા કરતા ઓછો હોઈ શકે. કાટખૂણો હોય શા માટે? હા, બે લઘુકોણોનો સરવાળો કાટખૂણા કરતા વધુ હોઈ શકે. ગુરુકોણ હોય શા માટે? તો હા, બે લઘુકોણનો સરવાળો કાટખૂણો કરતા વધુ હોઈ શકે. સરળકોણ હોય શા માટે? ના, બે લઘુકોણનો સરવાળો હંમેશા એકસો એંસી કરતા ઓછો જ હોય. પ્રતિબિંબ કોણ હોય શા માટે? તો ના, બે લઘુકોણનો સરવાળો હંમેશા એકસો એંસી કરતા ઓછો જ હોય. હવે આકૃતિમાં પીક્યુ લંબ એબી અને પીઓ બરાબર ઓક્યુ છે, તો પીક્યુ અને એબી નો લંબ દ્વિભાજક છે કેમ? પીક્યુ એ એબી નો લંબ દ્વિભાજક છે કેમ? તો પીક્યુ એ રેખાખંડ એબી નો લંબ દ્વિભાજક નથી, કારણ કે એઓ બરાબર બીઓ નથી. બરાબર, આ બે થાવી જોઈએ બરાબર.
આકૃતિમાં એસી લંબ બીડી તો બનતા બધા જ કાટખૂણાના નામ આપો. તો ચાર, ચારે ચારના નામ આપવામાં આવેલા છે. જ્યારે ઘડિયાળમાં સાત વાગે ત્યારે મિનિટ કાંટા અને કલાક કાંટાથી બનતા નાના ખૂણાનું માપ અને બીજા ખૂણાનું માપ લખી તે કયા પ્રકારના ખૂણા છે તે લખો. તો નાના ખૂણાનું માપ એકસો પચાસ, બીજા ખૂણાનું માપ બસો દસ. તો એકસો પચાસ એ ગુરુકોણ અને બસો દસ એ પ્રતિબિંબ કોણ તેમજ ગુરુકોણ છે. ત્યાર પછી આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો એમાં ને એમાં. તો અધ્યયન નિષ્પત્તિ, ઘડિયાળમાં નવ વાગે ત્યારે કલાક કાંટા અને મિનિટ કાંટા વચ્ચેના ખૂણાના માપ શું હોઈ શકે? બસો સિત્તેર અને નેવું. બે ખૂણાઓના માપનો સરવાળો ગુરુકોણ હોય તો નીચેના પૈકી કયું વિધાન શક્ય નથી? બંને કાટખૂણા હોય શક્ય નથી. આકૃતિમાં ખૂણો બી એ ડી બરાબર નેવું અને એસી લંબ બીડી, તો આકૃતિમાં બનતા કાટકોણ ત્રિકોણની સંખ્યા કેટલી છે? ત્રણ. ખાલી જગ્યા પૂરો વિદ્યાર્થી મિત્રો. ચોરસ ચતુષ્કોણની ચતુષ્કોણની બધી બાજુના માપ સમાન હોય છે અને દરેક ખૂણાનું માપ નેવું ડિગ્રી હોય છે. જો ત્રિકોણના દરેક ખૂણાનું માપ નેવું કરતા નાનું હોય તો તે લઘુકોણ ત્રિકોણ છે. સૂચના મુજબ કરો. ત્રિકોણની લાક્ષણિકતા, કયો ત્રિકોણ છે તમારે કહેવાનું છે. ખૂણો એ ત્રીસ, ખૂણો બી ત્રીસ, ખૂણો સી એકસો વીસ, તો ગુરુકોણ. ત્રિકોણની કોઈ એક બાજુ બીજી બાજુને લંબ હોય તો કાટકોણ ત્રિકોણ. ત્રિકોણના ત્રણેય ખૂણાના માપ સરખા હોય તો લઘુકોણ ત્રિકોણ. બરાબર, આ રીતે આપણે આગળ વધી શકીએ. કારણ આપો, નીચેનું વિધાન સ્પષ્ટ કરો. ચોરસને વિશિષ્ટ લંબચોરસ કહી શકાય? હા, કારણ કે લંબચોરસના બધા જ ખૂણા કાટખૂણા હોય છે, જે ચોરસમાં પણ છે, તેમજ સામસામેની બાજુઓ સમાન હોય છે. લંબચોરસની વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણ કહી શકાય? હા, કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુ સમાંતર અને સમાન હોય છે, તેમજ સામસામેના ખૂણા એકરૂપ તેમજ પાસ પાસેના ખૂણા પૂરક હોય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો કમ્પ્લીટલી સોલ્યુશન પૂર્ણ થાય છે. તો આની પીડીએફ તમારે જોતી હોય કે પરીક્ષાના પેપર જોતા હોય તો વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશનમાં પેડ કોર્સમાં જઈને તમે મેળવી શકશો. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.